તો આજે આપણે બનાવીશું સિંગ ભજીયાનું શાક. તો welcome to
Gujju unique rasoi.
તો સર્વપ્રથમ પહેલા આપણે ડુંગળીને કાપી લઈએ.
4-5 મિનિટમાં વિડીયો એડિટિંગ કરવામાં શું છે, થોડીક વાર લાગે.
કઈ કઈ પોઈન્ટ છે એ જોવા પડે.
તો હવે આપણે ટમેટું કાપી લઈએ.
તો હાલો આપણે સિંગ ભજીયાને તોડીને ડીશમાં નાખી દઈએ. તો સિંગ ભજીયા સાથે અમે નાખવાના છે સવાણું. તો તમને સારું લાગે તો તમારે નાખવું.
બની. હા, વિપુલ.
તો હવે અમે જો ઘરે પાછો આવવાનું હોય, સિંગ ભાઈ એમને કોરે કોરે ખાઈ જાવ, સુલો હેરગો નથી.
કોને?
હવે પાછા આમને વૈયા જાય.
તો સૌ પ્રથમ આપણે તેલ નાખી દઈએ.
તું આ બાજુ એંગલ લે.
આપણે ડુંગળી નાખી દઈએ પહેલા.
ડીશમાં તો કઈ લીધું ડીશમાં. તો હાલો મિત્રો, આપણે પહેલા પહેલા મીઠું નાખી દઈએ.
પછી સ્વાદ અનુસાર હળદર,
પછી મરચું પણ નાખી દઈશું.
મરચું તમારા રિસ્ક ઉપર નાખજો.
તો હાલો આપણે પાણી નાખી દઈએ પહેલા. સિંગ ભજીયાનું.
તો હવે આપણે સિંગ ભજીયાને સવાણું નાખી દઈએ હવે. તો મિત્રો, હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
એ બોલો ખાવાનું છે.
તો હાલો હવે આને ઉતારી લઈએ. તો હાલો હવે આપણે સર્વ કરી લઈએ.
પડીકાની એનું બનાવવાનું હતું. થંબનેલ પડીકાનું.
બઢિયા. તો મિત્રો, ટેસ્ટ બહુ ખૂબ જ સારો એવો છે અને સસ્તામાં આપણે એક મસ્તની વાનગી બનીને તૈયાર થઈ જાય છે. આપણે 50-60 રૂપિયામાં આખું આખું ઘર ખાઈ લે એટલી વાનગી બની જાય છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે ફરી એક આવા રસોઈના વીડિયો સાથે આપણે ફરી મળશું હવે. અને
તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો મિત્રો.